સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભારતમાં પૂરની સાથે ભૂસ્ખલન જેવી કુદરતી આપદાઓનું જોખમ સતત વધી રહ્યું છે. ઓગસ્ટમાં રેકોર્ડ વરસાદ બાદ સપ્ટેમ્બર મહિનામાં પણ ચોમાસાની તીવ્રતા યથાવત રહેવાની શક્યતા છે. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે સપ્ટેમ્બરમાં પણ પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે અને દેશના અનેક વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાઈ શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં 4થી 6 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીના જણાવ્યા મુજબ ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશમાં સાયક્લોન સર્ક્યુલેશન, બિકાનેર પરથી પસાર થતા મોન્સૂન ટ્રફ, તે ઉપરાંત નોર્ધન કોંકણ વિસ્તારમાં સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. આ ત્રિઅક્ષીય સિસ્ટમોને એક્ટિવ હોવાને 7 દિવસ સુધી વરસાદી પરિસ્થિતિ વધુ તીવ્ર રહેવાની શક્યતા છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં 4થી 6 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીના જણાવ્યા મુજબ હાલ ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. તે ઉપરાંત નોર્થ કોંકણ વિસ્તારમાં પણ સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. આ ત્રિપક્ષીય સિસ્ટમો એક્ટિવ હોવાથી આગામી 7 દિવસ સુધી વરસાદી પરિસ્થિતિ તીવ્ર રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.